નમસ્કાર. ગત તારીખ 2 ઓક્ટોબરના રોજ નેત્રંગ તાલુકાના પિંગોટ ગામમાં રહેતી અરુણાબેન રાઠવા નામની મહિલાને તાલુકાના ભાજપના પૂર્વ પ્રમુખ અને મનસુખ વસાવાના નજીકના માનસિંહ વસાવા દ્વારા અંગત આવડતે કૂદીને મહિલાને લાત મારી સાથે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, મહિલાનું ઘર પણ સળગાવી દેવાની ધમકી આપી હતી એવા આક્ષેપ કરવામાં આવ્યા છે. જે બાદ મહિલાને લાત મારતો વિડીયો વાયરલ થયો હતો. એવામાં આજ રોજ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ, સંદીપ વસાવા સહિત પીડિત મહિલા સાથે નેત્રંગ પોલીસ મથક પહોંચી પોલીસ ફરિયાદની માંગ કરી હતી. જ્યારે પોલીસ મથકના પીઆઈએ ફરિયાદ નોંધવાની બાહેધરી આપી હતી, ત્યારે મહિલા સુરક્ષાની વાતો કરતી આ સરકારમાં મહિલા પર અત્યાચાર થતા હોવાના આપના નેતાઓ આક્ષેપ કર્યા છે. તો બીજી બાજુ માનસિંહ વસાવા દ્વારા કહેવામાં આવ્યું છે કે તેઓ જીએસટી ઘટાડાના પોસ્ટરો લગાડવા ગયા હતા, તે સમયે મહિલાના ગલ્લે બેસેલા કેટલાક ઇસમોએ અમારે જીએસટી ઘટાડો થશે તો પણ કોઈ ફાયદો થવાનો નથી, બને તો તમે અહીંયાથી જતા રહો એમ કહીને મારવા જતા વચ્ચે મહિલા આવી જતા ભટકાતા તેમને કહીને પોતાના પર કરેલા આક્ષેપો નકાર્યા હતા. સવાલ તો ત્યાં ઊભો થાય છે, શું આ આદિવાસી મહિલાનું અપમાન નથી? ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસી મહિલાનું અપમાન કર્યું હતું એવા આક્ષેપો કર્યા હતા અને એનો ગુનો સાબિત થયો પણ ન હતો તો પણ 80 દિવસની સજા થઈ. હવે ભાજપના નેતાઓ ખુલ્લે આમ એક મહિલાને લાત મારી છે તો આ આદિવાસી મહિલાનું અપમાન નથી? તમારું આ મામલે શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તમામ આદિવાસી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ આવ્યા છે, પરમ દિવસે સાંજે પિંગોટ ગામની અંદર એક મહિલા ઉપર પૂર્વ તાલુકા પ્રમુખના પતિએ અને અત્યારે સંગઠનની અંદર એ પ્રમુખની જવાબદારી નિભાવતા હોય એવા આ ભાજપના નેતાએ એમને કૂદીને લાત મારી પેટની અંદર, એમની હાલત ખરાબ છે અને એમની એફઆરઆઈ લખવામાં ન આવી. પરમ દિવસે સાંજે 5:30 વાગ્યાની ઘટના આજ દિન સુધી અત્યાર સુધી એમની ઉપર એફઆરઆઈ નથી થઈ. ત્યારે આજ તમામ ગામના આગેવાનો અને નેત્રંગ તાલુકામાંથી અલગ અલગ જગ્યામાંથી અહીંયા પધારેલા તમામ લોકોએ જ્યારે પોલીસને રજૂઆત કરી ત્યારે પીઆઈ શ્રી તરફથી એક બાંહેધરી આપવામાં આવી છે કે અત્યારે એફઆરઆઈ નોંધી રહ્યા છે. અત્યારે અંદર એમનું એફઆરઆઈ નોંધવાનું કામકાજ ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે કંઈ પણ કાયદાકીય પગલાં, એમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, એમનું જે કંઈ પણ સંપત્તિ છે સળગાવી દેવાની ધમકી આપી છે, કૂદીને મહિલાના પેટની અંદર જ્યારે લાત મારવામાં આવી છે, આ તમામ જે ઘટનાઓ ઘટી છે આની અંદર આવતી તમામ કલમો હેઠળ આ એફઆરઆઈ દાખલ થવી જોઈએ. જો એફઆરઆઈ દાખલ નહીં થવામાં આવે તો આગળ કોર્ટની રાહે પણ આગળ જવામાં આવશે અને તમામ આદિવાસી સમાજના લોકોને આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાના સંગઠનને ભેગા રાખી અને એસપી સાહેબને પણ આની રજૂઆત કરીશું.
ભારતીય જનતા પાર્ટીનો સક્રિય કાર્યકર છું. 2.5 વર્ષ પહેલાં મારા મિસિસ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી પણ હતા, એટલે અમે ભાજપના લોકો કહેવાય છીએ.
અત્યારે સેવા પખવાડિયાનો કાર્યક્રમ ચાલે છે વડાપ્રધાનશ્રીના જન્મદિવસથી. તો અમે જે સરકાર શ્રી વડાપ્રધાન મોદી સાહેબે જે જીએસટીનો દર ઘટાડ્યો, દિવાળીની ભેટ આપી, એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો ઘરે ઘરે સ્ટીકર ચોંટાડીને અને અમારે ભાજપની ઉપલબ્ધિ મોદી સાહેબે શું કીધું એના માટે અમે મારા જ ગામના રાજેશભાઈ સોમાભાઈ એમનો ગલ્લો છે ત્યાં અમે સ્ટીકર લગાવવા ગયો. હવે સ્ટીકર લગાવીને બીજા જુવાને હતો એમને જાણે એમની સાથે મારે વાત કરવાની હતી કે ભાઈ જીએસટીનો દર ઘટાડ્યો છે સરકાર છે, આપણે આટલું બધું મદદરૂપ થઈ છે. તો એવામાં મારા ગામનો જ અનિલભાઈ ભરતભાઈ વસાવા, રૂપેશભાઈ સુરેશભાઈ વસાવા અને ગોપાલભાઈ સાકરિયાભાઈ વસાવા, આ લોકો કંઈ ઘરમાં બેઠા હતા. એ બહાર નીકળીને અમે કે અમારી જીએસટીની કંઈ જરૂર નથી, ભાજપે એ બધું હું અમને આપી દીધું, અમારે જીએસટીની જરૂર સહી નથી, શું તમે અમારું જીએસટી ઘટાવીને કરતા છો, જાઓ અહીંયાથી. એટલે રૂપેશભાઈએ કોઈને ફોન કર્યો સંદીપભાઈ વસાવા એમ કરીને, એટલે એને એવું કીધું કે આ અહીંયા જીએસટીનું બધું કહેવા આવ્યો છે પબ્લિકમાં, એટલે અમે શું કરીએ? તો એણે સંદીપે એવું કીધું કે તું એને માર ચાલુ કરી દો. અનિલભાઈ ભરતભાઈ કુવાડનો મુંદર ડાબા પગમાં ઘૂંટણમાં માર્યો અને મને જેવો ધક્કો માર્યો એમના આંગણામાં એવી રીતે ત્યારે મેં પડી જવાના હતા. એ વખતે આ બેન મારી સામે આવી ગયા હતા. મારે એ બેન સાથે કંઈ લેવા દેવા છે જ નથી, મારે સરકારની જાહેરાત માટે જ મેં ગયો હતો. ગામના આગેવાન તરીકે બેન સાથે જ મારું કંઈ લેવા દેવા હતું જ નહીં, પરંતુ આ લોકો આજે 2 દિવસ થયા પછી આજે એ લોકો એફઆઈઆર કરાવવા આવ્યા હતા એવું મને જાણ છે. પરંતુ મારે એવું કહેવું છે કે મને અહીંયાથી જાણ પોલીસ સ્ટેશનમાંથી મને એવું કીધું કે તમે આવી જાઓ, આપણે સમાધાનની પ્રક્રિયા બે ગામ વતી કરવાનો છે. પણ આ સંદીપ વસાવા કે પછી આમ આદમીના જે બીજા કાર્યકર્તા હતા એમણે આ મામલો રાજકીય રંગ પકડાવી દીધો છે.
તમારા પર પણ હુમલો થયો છે એવું તમારું કહેવું છે. શું આ બાબતે તમે હવે સામે ફરિયાદ આપશો?
મારા પર એમનું ઘર રોડની લગોલગ સાથે છે, મારે એ જ રસ્તે જવા અને આવવાનું, એટલે આ લોકો 15-20 લોકોને મંડળી બનાવીને જ બેસે છે. મારા પર બી જાનનો ખતરો છે, એમ હું પણ આગેવાન છું.